છેલ્લા 20 વર્ષથી, 25 વર્ષથી શિક્ષણનું પોલિટિકલાઇઝેશન થયું. જવાહરલાલ નહેરુએ જે આઈઆઈએમ અને આઈઆઈટીના મોડેલ બનાવ્યા, એમાં એનો હેતુ એવો હતો કે આમાં કોઈ રાજકીય હસ્તક્ષેપ નહીં હોય. સૌરાષ્ટ્રમાં સિતાંશુ યશચંદ્ર મહેતાને મૂક્યા, ઉમાશંકર જોશી, આવા અને ડોલરરાય માંકડ, આવા અનેક દાખલા આપી શકાય કે જ્યાં રાજ્ય સરકાર શિક્ષણવિદો ઉપર શિક્ષણ વ્યવસ્થા છોડી દેતી. સત્તાનું કેન્દ્રીકરણ થયું, એટલે સુધી જ નહીં પણ એનું રાજકીયકરણ થયું, ત્યાં સુધી ઠીક, પછી તો છેલ્લે સંઘીકરણ થયું. આ રીતે જે વ્યવસ્થા ચાલે છે એના કારણે મને લાગે છે કે ગુજરાતનું શિક્ષણ કોઈ એવી દિશામાં જઈ રહ્યું છે કે જ્યાં વિદ્યાર્થી કેન્દ્રી ન હોય પરંતુ કોઈ સંસ્થા કેન્દ્રી. રાજ્ય સરકાર પાછલા દરવાજે સમાજના અનેક લોકોને સ્કોલરશીપ આપે અને એ સ્કોલરશીપ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં જાય, કમાઈ પ્રાઇવેટ યુનિવર્સિટી, રાજ્ય સરકારની યુનિવર્સિટી નુકસાન ભોગવે. આ મોડેલ ગુજરાતમાં અત્યારે ઊભું થયું છે.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આપણે અતીતમાં કેટલી બધી સ્ટોરીઓ કરી છે કે કચ્છ ગુજરાતમાં જે શિક્ષણની આજે સ્થિતિ છે એટલી કથળતી સ્થિતિ થઈ ગઈ છે કે કદાચ ગરીબો અને વંચિતો માટે શિક્ષણ મેળવવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. આ બાબતે ગુજરાત કોંગ્રેસના આપણી સાથે જે શિક્ષણવિદ કહી શકાય એવા બારોટ સાહેબ છે. પ્રોફેસર, સ્વાગત છે તમારું અમારી Awaz janta ki માંથી. સાહેબ, ગુજરાત આખાની જે શિક્ષા વ્યવસ્થા છે, મોટા ભાગે એમ કહીએ કે અત્યારે છેલ્લા 10 વર્ષમાં એવી સ્થિતિ દેશની પણ થઈ ગઈ છે. કથળતી સ્થિતિમાં તમે આનો આગળનો રસ્તો શું જોઈ રહ્યા છો?
ગુજરાતે શિક્ષણ વ્યવસ્થામાં ખૂબ અગ્ર ભાગ જે તે વખતે ભજવ્યો હતો. ગુજરાતની એવી અનેક સંસ્થાઓ છે કે જે આજે પણ રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા હોય. દાખલા તરીકે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અમદાવાદ છે, આજે પણ નેશનલ લેવલે એનું ખૂબ મોટું નામ. Institute of Rural Management of Anand, IRMA, આજે એશિયાની અંદર રૂરલ મેનેજમેન્ટ માટેની પહેલા નંબરની સંસ્થા છે. અમદાવાદની National Institute of Design, NID છે, એ પણ એ જ પ્રમાણે રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા છે. અમદાવાદની આર્કિટેક્ટની સેપ્ટ સંસ્થા છે, આજે પણ એ રાષ્ટ્રીય કક્ષાએ એનું ખૂબ મોટું નામ છે. સરકારી સંસ્થાઓ પણ, ધારો કે એલડી એન્જિનિયરિંગ કોલેજ હોય તો આજે પણ ખૂબ સારી પ્રતિષ્ઠિત કોલેજ કહેવાય. જુદા ક્ષેત્રની વાત કરું, National Institution of Fashion Technology Gandhinagar છે, નિફ્ટ, એ પણ આવી જ રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા છે. ગુજરાતે ખૂબ સારી સંસ્થાઓ આપી છે.
હેતુ હતો એવો કે ગુજરાતની સંસ્થાઓ વ્યક્તિગત રીતે ચાલવાને બદલે સામૂહિક રીતે ચાલે. જવાહરલાલ નહેરુએ જે આઈઆઈએમ અને આઈઆઈટીના મોડેલ બનાવ્યા, એમાં એનો હેતુ એવો હતો કે આમાં કોઈ રાજકીય હસ્તક્ષેપ નહીં હોય, રાજ્ય સરકારોનો પણ નહીં ને કેન્દ્ર સરકારનો પણ નહીં. એને આખી એક સ્વાયત્ત વ્યવસ્થા ઊભી કરી આપી. એનું સત્તામંડળ પણ સ્વાયત્ત હતું, એટલે સુધી કે કેન્દ્રીય મંત્રી પણ આઈઆઈએમ કે આઈઆઈટી ની અંદર પોતે કોઈ નિર્ણય કરી શકતા નથી. માટે આ સંસ્થાઓ ખૂબ સારી ચાલી. ગુજરાતની જ્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ ન હતી અને રાજ્ય સરકારની યુનિવર્સિટીઓ હતી, ત્યારે ભવનોમાં અનેક ભવન એવા હતા કે જે રાષ્ટ્રીય કક્ષાએ જાણીતા હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું અમારું કેમિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ હોય કે અમારું બાયોસાયન્સ ડિપાર્ટમેન્ટ હોય, એના સંશોધનો આજે પણ ફાર્મસી ઇન્ડસ્ટ્રીઝ અમદાવાદ અમારી સાથે ખૂબ પ્રોજેક્ટ કરે. ગુજરાત યુનિવર્સિટીમાં પણ એવા અનેક ડિપાર્ટમેન્ટ કે જેનું નામ રાષ્ટ્રીય કક્ષાએ લઈ શકાય. એમએસની ફાઇન આર્ટ્સ તો ઘણી આપણે સાંભળીએ છીએ કે આંતરરાષ્ટ્રીય કક્ષાની છે. છેલ્લા 20 વર્ષથી, 25 વર્ષથી શિક્ષણનું પોલિટિકલાઇઝેશન થયું. પહેલા શિક્ષણની કોલેજો હોય કે યુનિવર્સિટીઓ હોય, એ કોઈ રાજકીય લોકોનું પ્લેટફોર્મ નહોતું. આપણને ભાગ્યે જ કોઈ કુલપતિઓ એવા જોવા મળે કે સીધા જ કોઈ કોંગ્રેસ પક્ષના હોદ્દેદાર હોય, કોંગ્રેસની કોઈ ભગીની સંસ્થા સાથે કામ કરતા હોય અને કુલપતિ થયા હોય. આવા ઉદાહરણો ભાગ્યે જ જોવા મળતા. સૌરાષ્ટ્રમાં સિતાંશુ યશચંદ્ર મહેતાને મૂક્યા તો એ કોઈ પોલિટિકલ પાર્ટીના નહોતા, એમનામ જ શિક્ષણ શાસ્ત્રી તરીકે એ આવ્યા. ઉમાશંકર જોશી આવા અને ડોલરરાય માંકડ, આવા અનેક દાખલા આપી શકાય કે જ્યાં રાજ્ય સરકાર શિક્ષણવિદો ઉપર શિક્ષણ વ્યવસ્થા છોડી દેતી. એ લોકો નક્કી કરે કેવી રીતે સંસ્થા ચલાવવી છે, કેવી રીતે શિક્ષણ આપવું છે, શું વ્યવસ્થા ઊભી કરવી છે. છેલ્લા 20 વર્ષથી પરિસ્થિતિ બદલાણી છે. સત્તાનું કેન્દ્રીકરણ થયું, એટલે સુધી જ નહીં પણ એનું રાજકીયકરણ થયું, ત્યાં સુધી ઠીક, પછી તો છેલ્લે સંઘીકરણ થયું. અત્યારે તો એવી વ્યવસ્થા કે કોઈ ચોક્કસ વિચારધારાની વાત શિક્ષણની થાય તો જ એને યુનિવર્સિટીમાં પ્રવેશ મળે. હવે કુલપતિઓની બેઠક મળે આખા ગુજરાતની, એમાં જો એવો વિષય હોય કે યુનિવર્સલાઇઝેશન ઓફ એજ્યુકેશન, તો તો શોભે.
સાચી વાત.
પણ એમાં વિષય એવો હોય કે Hindutva in universalization of education, તો આપણે શું કહેવા માંગીએ છીએ? આપણે કોઈ એક સંપ્રદાયને બંધારણમાં લખ્યું છે એજ્યુકેશન ફોર ઓલ, એમાં જુદું પાડવાનું નથી, છતાં આ રીતે જે વ્યવસ્થા ચાલે છે એના કારણે મને લાગે છે કે ગુજરાતનું શિક્ષણ કોઈ એવી દિશામાં જઈ રહ્યું છે કે જ્યાં વિદ્યાર્થી કેન્દ્રી ન હોય પરંતુ કોઈ સંસ્થા કેન્દ્રી હોય.
ટોપ 100માં યુનિવર્સિટીઓ ઉપર રાજ્ય સરકારનું ફોકસ જ નથી. યુનિવર્સિટીમાં ટોપ 100માં આવવું હોય તો ઉત્તમ સંશોધનો જોઈએ, ટોપ 100માં આવવું હોય તો ઉત્તમ અધ્યાપકો જોઈએ, ટોપ 100માં આવવું હોય તો આખો શિક્ષણનો માહોલ જોઈએ. આ વ્યવસ્થા ઊભી થઈ શકે. આપણે યુનિવર્સિટીઓની અંદર ઇન્ક્યુબેશન સેન્ટરો શરૂ થાય, પેટન્ટ રજીસ્ટ્રેશન શરૂ થાય, આપણા ત્યાં વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં પ્રોજેક્ટ્સ કરે, કેન્દ્ર સરકારની પ્રોજેક્ટની ગ્રાન્ટ આપણા અધ્યાપકો લઈ આવે, આવી કોઈ વ્યવસ્થા થાય.
બિલકુલ બિલકુલ
એની બદલે અત્યારે યુનિવર્સિટીમાં, ગુજરાત યુનિવર્સિટીમાં ગૌરવ લેવાય એવું શું? તો કે અમે 150 કરોડનો હોલ બનાવ્યો છે, એમાં 25,000 લોકો બેસી શકે. હવે જે યુનિવર્સિટીનું ગૌરવ એ ચાર દિવાલો હોય, એ યુનિવર્સિટી ટોપ 100માંથી નીચે જ જાય.
બિલકુલ સાચી વાત છે. ડોક્ટર સાહેબ, અગત્યનો મુદ્દો એ છે કે કચ્છની વાત કરીએ તો કચ્છ યુનિવર્સિટી છેલ્લા 20 વર્ષથી બની છે, પરંતુ એ યુનિવર્સિટીમાં આજે પણ વિદ્યાર્થીઓનો લેવલ એવો નથી કે એ ગુજરાતની અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે એ કોઈ સ્પર્ધા કરી શકે. શું એનું મુખ્ય કારણ આપ માની શકો છો? રમેશભાઈ તો લાંબા સમયથી લડતા હોય છે, પણ એનું કારણ તમે શું માની રહ્યો છો?
મને બે ઉદાહરણ આપવા ગમશે. એમએસ યુનિવર્સિટીમાં જ્યારે શરૂઆત થઈ ત્યારે અંગ્રેજોએ એવું નક્કી કર્યું કે વિશ્વમાં સારા પ્રોફેસરો ક્યાંય હોય તો તેમને ત્યાં લઈ આવવા છે. They were invited professors. H M Patel સાહેબ જ્યારે સિવિલ સર્વિસ સંભાળતા અને સરદાર પટેલ યુનિવર્સિટીની શરૂઆત થઈ ત્યારે એમણે પણ એવો પ્રયોગ કર્યો કે રાષ્ટ્ર કક્ષાએથી કોઈ સારા વ્યક્તિ કંઈ કામ કરતા હોય તો એને ઇન્સેન્ટિવ આપીને લઈ આવવાની શરૂઆત થઈ, જેથી કરીને એક વખત મુખ્ય વ્યક્તિ સારો આવશે કે વૃક્ષ મોટું વિશાળ હશે તો એની નીચે છાયામાં બાળકો આવશે.
બહુ સારા થશે.
આવી અપેક્ષા યુનિવર્સિટીઓ પાસે હોય. કચ્છ યુનિવર્સિટી શરૂ થઈ ત્યારે એવું થવું જોઈતું હતું કે આખા ગુજરાતમાંથી ઇન્વાઇટેડ પ્રોફેસર્સને લાવવાની જરૂર હતી. અહીંના લોકો એવા પ્રોફેસરનો લાભ લઈ અને આગળ આવ્યા હોત તો ચોક્કસ આપણે આ યુનિવર્સિટીને પણ નમૂનાદાર યુનિવર્સિટી બનાવી શક્યા હોત. પરંતુ ક્યાંક મેરિટ નહીં પણ મારો, ક્યાંક યોગ્ય નહીં પણ અન્ય યોગ્યતા ધરાવતો, આવા વ્યક્તિઓને જ્યારે યુનિવર્સિટીમાં લાવવાની શરૂઆત થઈ એનું પરિણામ આજે આપણે ભોગવીએ છીએ.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર બનવા માટે જે યોગ્યતા જોઈએ એ યોગ્યતા ન ધરાવતા વ્યક્તિને કચ્છ યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સલર બનાવ્યા હતા. આવી પરિસ્થિતિમાં સ્વાભાવિક છે, આપણા વડીલો કહી ગયા છે કે કુવામાં હોય તો અવાડામાં આવે, કુવામાં જ નથી તો અવાડામાં ક્યાંથી આવવાનું? અને એ સ્થિતિમાં આપણે જો એવું માનતા હોઈએ કે કચ્છ જિલ્લામાં આપણે મોટા વૈજ્ઞાનિકો પેદા કરશું તો આપણે આપણે પોતાને જ છેતરી રહ્યા છીએ. ડોક્ટર સાહેબ, એના સિવાય બીજા ઘણા બધા ઇસ્યુઝ છે કે જે ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા લોકો હતા અને એ આજે યુનિવર્સિટીઓમાં અગત્યની પોસ્ટો ધરાવે છે. આ તો એક રીતે એવો જ ખુલ્લો દોર મળી ગયો છે કે તમે ગુનાઓ કરો, તમે એક વિશેષ પાર્ટી સાથે સંકળાયેલો હોય એટલે તમારા બધે ગુના માફ.
હા, ભારતીય જનતા પક્ષે છેલ્લા 10 વર્ષથી એવું મોડેલ આપ્યું છે કે વોશિંગ પાવડર મોડેલ હોય, ગુના એટલે નાના ગુના નહીં, કરપ્શનના પણ નાના કરપ્શનો નહીં, હજારો કરોડના કરપ્શન વાળી વ્યક્તિ હોય. મુંબઈમાં આપણે જોયું કે વિધવાઓના ફ્લેટ જેને લઈ લીધા એવો આક્ષેપ વડાપ્રધાને પોતે કર્યો હતો, એ વ્યક્તિને ભાજપમાં લઈ અને ચોથા દિવસે રાજ્યસભાના સંસદ ભાજપના બનાવી દેવામાં આવે. એટલે દિલ્હીથી જ આ દોર ચાલતો હોય અને કચ્છ સુધી એ લંબાણો હોય તો એમાં કંઈ આશ્ચર્યજનક વાત નથી. આ લોકો માટે સત્તા એ મહત્વની છે, મૂલ્યો, કોઈ ક્ષેત્ર એવું કે જ્યાં ગુનાહિત લોકોને ન લઈ જવા આવી માનસિકતા જ નથી. એના કારણે વિદ્યાર્થીઓ પણ ભોગવવું પડે છે, આવનારી પેઢી પણ ભોગવે છે અને જ્યારે નુકસાન થવાનો સમય પૂરો થાય ત્યારે ખૂબ લાંબો સમય વીતી ગયો હોય છે, એટલે આપણને ખબર પણ નથી પડતી કે આ નુકસાન આપણને કેટલા વર્ષો સુધી કરશે.
ડોક્ટર સાહેબ, 14 યુનિવર્સિટી સરકારીની, એની સામે 45 ખાનગી યુનિવર્સિટી. ખાનગી યુનિવર્સિટીના જે ફીના સ્ટ્રક્ચર તમે જોયા છે, ગરીબ કે વંચિત કે એ વિદ્યાર્થી તો એનામાં ભણી શકવાનું નથી. શું માલતુજાર સાહુકાર લોકો જ માત્ર શિક્ષણ પ્રાપ્ત કરી શકશે? જેએનયુ જેવી તો એક યુનિવર્સિટીઓ ગુજરાતમાં નથી બધી.
ને એ પ્રાઇવેટ યુનિવર્સિટી શરૂ કરવાનો હેતુ જ રાજ્ય સરકારનો એવો દેખાય છે કે અમે જે નથી કરતા એવું બધું તમે કરો. દાખલા તરીકે અમે એવા અભ્યાસક્રમ યુનિવર્સિટીમાં ચલાવીશું જ નહીં જેની સમાજને જરૂરિયાત છે. સોફ્ટવેર એન્જિનિયરિંગના અભ્યાસક્રમ હોય તો અમારી ટ્રેડિશનલ યુનિવર્સિટી નહીં ચલાવે, પ્રાઇવેટ યુનિવર્સિટી ચલાવો. ક્લિનિકલ સાયકોલોજીના અભ્યાસક્રમ હોય તો અમે ટ્રેડિશનલ યુનિવર્સિટી નહીં ચલાવીએ, તમે પ્રાઇવેટ યુનિવર્સિટી ચલાવો.
એ પ્રાઇવેટ
Hospital management, hospitality management, catering, BSc ના તો એવા અનેક અભ્યાસક્રમો છે, ડિઝાઇનિંગના. અત્યારે તો ફૂડ ઇન્ડસ્ટ્રી આવડી મોટી, કેલરી આર્ટ્સના અભ્યાસક્રમો, ટુરિઝમ ઇન્ડસ્ટ્રી, આ બધા પ્રાઇવેટમાં ચાલે.
ટુરિઝમ ઇન્ડસ્ટ્રી.
રાજ્ય સરકાર આવા ચલાવે નહીં. એટલે વિદ્યાર્થીઓ રાજ્ય સરકારના ટ્રેડિશનલ અભ્યાસક્રમો arts, commerce, science, Hindi, Gujarati, philosophy, psychology આવું ભણી અને પોતાનો સમય કાઢે અને પ્રાઇવેટ યુનિવર્સિટીને જાણે લાયસન્સ આપી દીધું હોય, બધું જ એવું ચલાવવાનું કે જે યુજીસીના નિયમમાં ના આવતું હોય, કેટલા વિદ્યાર્થીઓને ઇન્ટેક આપવો એના કોઈ ધોરણો નહીં, કેવા લાયકાતના અધ્યાપકો રાખવા એના પણ કોઈ ધોરણો નહીં, મન ફાવે એટલી ફી લેવી.
બસ.
રાજ્ય સરકાર પાછલા દરવાજે સમાજના અનેક લોકોને સ્કોલરશીપ આપે અને એ સ્કોલરશીપ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં જાય, કમાઈ પ્રાઇવેટ યુનિવર્સિટી, રાજ્ય સરકારની યુનિવર્સિટી નુકસાન ભોગવે. આ મોડેલ ગુજરાતમાં અત્યારે ઊભું થયું છે.
ડોક્ટર સાહેબ, આ બધા તો આપણે ચર્ચા કરી સમસ્યાની. હવે એ સમસ્યાના સમાધાન માટે, કેમ કે સત્તામાં અત્યારે તો લગભગ 32 વર્ષ 33 વર્ષથી એક જ સરકાર બેઠેલી છે, એ એમના પાપ છે એટલે એ તો સ્વાભાવિક છે, ધોવાના નથી. કોંગ્રેસ તરફથી અથવા શિક્ષણવિદો તરફથી આ બાબતે હવે આગળ શું થવાનું છે, તમારા શું પ્રયાસો રહેશે?
હું એવું માનું છું કે જ્યારે પણ તક મળે ત્યારે જે અભ્યાસક્રમોની સમાજને જરૂરિયાત છે એ અભ્યાસક્રમો શરૂ કરવા જોઈએ, એવા લાયકાત ધરાવતા અધ્યાપકોની નિયુક્તિ થવી જોઈએ. ઘણી વખત આપણે જોઈએ છીએ કે All India Council for Technical Education, AICTE, એવો પ્રયાસ કરે છે કે સરકારી કોલેજોમાં પણ દાખલા તરીકે બીએસસી કમ્પ્યુટર સાયન્સ નથી ચાલતું, પણ બીઈ કમ્પ્યુટર સાયન્સ ચાલે છે. બીએસસી ફિઝિક્સ ઉપર આપણે નથી જઈ શક્યા, બીઈ ઇન્સ્ટ્રુમેન્ટેશન કંટ્રોલ ચાલે છે, બીઈ કેમિકલ ચાલે છે, બીઈ મેટલર્જી સાયન્સ ચાલે છે, બીઈ વોટર મેનેજમેન્ટ ચાલે છે. જે જરૂરિયાત છે અભ્યાસક્રમો ત્યાં શરૂ થાય છે. આવા જ અભ્યાસક્રમો આપણી યુનિવર્સિટીઓમાં થાય, સરકારી અનુદાનિત કોલેજોમાં થાય, એનો પ્રયાસ કરવો જ પડે. અમારી સરકાર આવે તો ચોક્કસ આવો પ્રયાસ કરીશું, પણ આ સરકારમાં પણ અમારા માન્ય પ્રમુખ અમિતભાઈ ચાવડા, અમારા વિરોધ પક્ષના નેતા ભાઈ ડોક્ટર તુષારભાઈ, એમના મારફતે આવો અભ્યાસક્રમો શરૂ થાય એનો અમે ચોક્કસ પ્રયાસ કરીશું.
ડોક્ટર સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવાનો. તો દર્શક મિત્રો, તમે વિચારો કે જ્યારે ઉચ્ચ અભ્યાસમાં આપણે ચર્ચા કરતા હોઈએ છીએ કે આપણી પાસે એન્જિનિયરો સારા થાય, આપણી પાસે ડોક્ટરો સારા થાય, આપણી પાસે વૈજ્ઞાનિકો સારા થાય, પરંતુ એના માટેની વ્યવસ્થા આપણે શું કરી રહ્યા છીએ? આપણી જે યુનિવર્સિટીઓ છે, યુનિવર્સિટીઓમાં એના પ્રોપર કોઈ જ મેનેજમેન્ટ નથી હોતો, એના માટેનો કોઈ અભ્યાસક્રમ નથી હોતા, એના માટે કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી હોતો. એવી સ્થિતિમાં જો આપણે વિચારતા હોઈએ કે આપણી પાસે સારા વૈજ્ઞાનિકો થશે, તો એ દૂર દૂર સુધી શક્ય નથી. ડોક્ટર સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવાનો.
Thank you.
Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.